Hello
ધોવાઈ જા હાલો.
હેલો, મનસુખભાઈ રાઠોડ બોલે?
હાલો.
હલો.
હાજી.
મનસુખભાઈ રાઠોડ બોલે?
હાજી.
હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાંથી રાજાવદર ગામેથી બોલું, વિંજોડા વર્ષિયા.
બોલો ને બેન.
મારા મમ્મી ઘણા 10-12 દિવસથી ગાયબ થયેલા છે.
કોણ?
અને મારા મમ્મી.
હા, ગાયબ ગાયબ એટલે મતલબ કોઈ હારે વિયા ગયા છે કે ગુમ થયા છે?
હા, બસ અમને એવું જ લાગે છે. અને એ છે ને એક અમારા ઘરે એક આવતા ને બાવા જ હતા, અને એને તાંત્રિક વિધિ કરીને મારા મમ્મીનું મગજ ફેરવી નાખેલું છે અને એ જ લઈ ગયેલા છે એવું જ અમને લાગે છે ને એ જ છે.
ઈ જ લઈ ગયા છે પાકી ખબર છે કે લાગે છે?
હા હા, પાકી ખબર છે, મને એની ઉપર જ શંકા જાય છે, એ જ છે પાક્કું.
તમારા ઘરે આવતા તો તમે એવું જોયેલું તમારા મમ્મી હારે એને કઈ ફ્રોડ હતું એવું?
પણ એ ઘણી વાર ઘણા કોઈ ઘરે ન હોય ને તો ઘણી વાર એ ફોન કરે ને તો ઘણો ટાઈમ સુધી વાત બી કરતા એની હારે.
તમારા મમ્મી હારે?
હા.
તારું નામ શું છે બેટા?
મારું નામ વિંજુડા વર્ષા.
વસિયા?
હા.
તારું નામ વસિયા છે?
હા, વર્ષા.
તારી ઉંમર કેટલી બેટા?
મારી ઉંમર 24.
24. ઓકે. આ અત્યારે તારા મમ્મીના બારામાં મારે શું આપને હેલ્પ જોઈ છે?
તમે આ વિડીયો વાયરલ કરીને કઈ મદદ કરી શકો તો કરો એમ. મતલબમાં મને તમારી મદદ જોઈએ જ છે.
જી. તારા મમ્મીનો ફોટો ને એવું છે ને, આ બાપુ જે બાબા સાધુ લઈ ગયા એનો ફોટો છે?
હા હા, બધું છે.
હા. આ સાધુનું નામ શું છે?
માવજીભાઈ વાલાભાઈ નાવર.
ક્યાં ગામના છે એ?
બાબરિયાધાર.
બાબરિયા ધાર?
હા, અમરેલી જિલ્લાના તાલુકો રાજુલા, બાબરિયાધાર.
બરોબર. આ બાપુ તમારા ઘરે અવારનવાર આવતા?
હા.
પછી એમ કરતા કરતા તારા મમ્મી હારે આવું ફ્રોડ કર્યું?
હા, એને ભક્તિમાં રંગ લગાડી અને આવું બધું કરીને એને લઈ ગયેલું.
બરોબર છે. તમે કેટલા બેનો ભાઈઓ છો?
માયાજાળમાં ફસાવીને આવું બધું કરેલું એમ.
બરાબર છે. હા, તમે કેટલા બેન ભાઈ છો?
હું એક બેન અને મારે બે ભાઈ છે.
બરાબર છે. નાના છે કે મોટા તારાથી?
મારાથી બે નાના છે અને એક ભાઈ નાનો છે ને એનો સંબંધ કરેલો છે. મતલબ એને છે મારા નાના ભાઈનો સંબંધ કરાવ્યો ને ત્યારથી આ બધું એને મારા મમ્મીને ફસાવી લીધેલા છે.
બરાબર.
હા.
એટલે તમારા ઘરે આમ કઈ કામથી આવતા કે કેમ આવતા?
એક તાંત્રિક તરીકે જ આવતા, પણ આમ કોઈને દેખાતા નહીં કે તાંત્રિક કરે છે, બટ આમ અમને શંકા તો થઈ જ ગઈ હતી. પણ અમે ઘણી વાર આમ એને પછી તો આપણને ખબર પડે પછી તો આપણે એની હારે ઓછું કરી દઈએ તો એ આવતા જ હતા.
બરાબર બરાબર.
ભક્તિના માર્ગે લઈ જતા, એમ કે અમે ભક્તિ કરવી છે, ભજન કરવી છે, એવી રીતે એમને બધું કહેતા અને મારા મમ્મીને એવી રીતે એને આમ બધું ફસાવી લીધા, માયાજાળમાં ફસાવી લીધા.
આ ભક્તિના નામે બધું આવા ડીંડક કરે છે, આવું બધું હાલે છે બેટા, પણ થોડું ધ્યાન રાખવાનું.
બરાબર. તારા મમ્મીનો ફોટો ને એવું મોકલી દે અને આ તારો વિડીયો, આ તારો ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવો છે ને?
હા હા હા
હા, પણ હવે આમાં બેટા અમે તો રોજ આવા કેટલાક વિડીયો વાયરલ કરશું. રોજ ઉઠીને આવી બાયુને ફસાવી ફસાવી ગયા, કોઈ ભુવા ફસાવી ગયા છે, કોઈ બાવા ફસાવી ગયા છે. હવે અમે થાયકા છે ખરેખર. પણ હવે શું છે બેટા, તમારી દીકરીઓ ફોન કરો ને એટલે અમને થોડુંક ઓલું થાય છે કે આમાં અમારે શું કરવું એમ.
હા
આના અમે ફરિયાદ બરિયાદ આપી?
હા, આપી ને. ગુમ થયેલા છે એવી ફરિયાદ આપી છે.
જી, તો આ સાધુ લઈ ગયા છે એની ઉપર ડાયરેક્ટ ફરિયાદ અપાય ને, પણ એ તો સાધુ તો અત્યારે ફરી ગયા ને, તારા મમ્મી એની કોઈ બોલતા હોય.
હા, એનું જ નામ લખાવેલું છે.
હા,
છેલ્લો ફોન એનો જ હતો.
કોનો? સાધુનો?
હા, એનો જ હતો.
બરાબર. સાધુના મોબાઈલ નંબર છે કઈ?
હા, છે ને.
ઠીક છે.
પોલીસ સ્ટેશન.
એના મોબાઈલ નંબર બોલી જાઓ.
એનો મોબાઈલ નંબર, એનો ફોન જે છે ને એ પોલીસ સ્ટેશનમાં પડ્યો છે.
જી, તો આ સાધુનો ફોટો છે ને તમારી પાસે?
હા, ફોટો તો છે.
બરાબર. આપડા કયા તાલુકાનું ગામ આવ્યું તમારું?
મહુવા તાલુકામાં. મારું ગામ મહુવા તાલુકામાં.
હમ.
અને આ જે સાધુ છે ને એનું રાજુલા તાલુકામાં.
હમ. રાજુલા તો અમરેલીમાં.
હા, અમરેલીમાં.
હમ. તમારે ભાવનગરમાં?
હા, મારું ભાવનગરમાં.
હા, તમારે ભાવનગર જિલ્લાનું ગામ છે ને આ સાધુ છે એ અમરેલી જિલ્લાના રાજુલાના.
હા, રાજુલા.
હા, એ સાધુનું નામ શું કીધું?
માવજીભાઈ વાલાભાઈ નાવર.
બરાબર. એટલે તમારે કઈ રિશ્તેદાર થાય છે કે તમારા ઘરે કઈ આ ભક્તિ કરવા ને એવું બધું ભજન કરવા ને એના માટે આવતા?
આમ દૂરના સંબંધી છે, મારા મમ્મીના મામા થાય.
અરે
અરે મામા ઈ કેતા, મામા નો કેતા.
મામા કેતા એમ?
હા, મામા હતા ઈ. આમ દૂરના છે, આમ બહુ સગા નહીં.
હમ.
આમ દૂરના એમ.
મતલબ તમારા ઘરે આવરો જાવરો શેમાંથી થયો? ભક્તિમાંથી થયો તો કેમ કે તાંત્રિક વિધિથી?
મારા ભાઈ, નાનો ભાઈ છે ને, એનો મેરેજ કરાવે ને પછી એનો વધારે એમ.
હા, એટલે ઈ વચમાં છે વાતમાં?
હા હા હા.
એટલે એને વચમાં વાત વાળામાં રહ્યા છે.
હા હા.
બરાબર. એ સાધુનો વેશ પહેરે છે કે આમ લેંઘા ઝભ્ભા પહેરે છે, કપડા ક્યાં પહેરે છે?
હા, આખા સફેદ કપડાં પહેરે.
હા.
અને દાઢી લાંબી રાખે અને ઓલા સાધુ બાવા જે અંબોડા જેવું રાખે ને, એ રાખે.
હા, બરાબર. એટલે સાધુના વેશમાં જ છે.
હા હા. અને આખા સફેદ કપડા એ દરરોજ આખા સફેદ કપડા જ પહેરેલા હોય એને.
બરાબર છે બેટા. હવે
કાળી કામળી રાખે.
કાંઈ વાંધો નહીં બેટા, હવે એક કામ કરો, તારો ફોટો મોકલી દે અને આવડા સાધુનો ફોટો મોકલી દે.
હા હા હા.
સાધુનો ફોટો મોકલો હો.
હા.
અને તારો ફોટો મોકલી દે. આ આપણે યુટ્યુબમાં વાયરલ કરવા માટે ફોન કર્યો છે ને તમે?
હા.
હાજી હાજી હો, મોકલો આમાં. હાલો.
મને હેલ્પ કરજો.
બેન, હવે જો ક્યાંય આ તો ઓડિયાના માધ્યમ થકી, વિડિયાના માધ્યમ થકી જે ક્યાંય હશે અને તમારા ઘરે વિયા આવે, કેમ કે આ ભક્તિ ભક્તિ કાંઈ નથી, મૂળ તો આ બાવા એ પ્રેમમાં ફસાવી દીધી.
હા.
મુદ્દો સમજી ગયા તમે?
હા હા.
હા, ભક્તિ કરવી ઘરે થઈ શકે, કાંઈ બાવા ભેગા રખડે ભક્તા ન થઈ.
હા એમ.
ભક્તિ છે એ અંગત હોય. તો તું પોતે છો દીકરી છો, તને વૈરાગ લાગે ને તારે ભક્તિ કરવી, સબરીએ ભક્તિ કરી, કાંઈ બાવી ભેગી વહી નહોતી.
હા એમ.
હા, તમે તમારા ઘરે બધું કરી શકો છો. બંધારણમાં બાબા સાહેબે બધાને અધિકાર આપ્યો છે. તમે ભક્તિ કરી શકો, સાધુ બની શકો, ગુંડા બની શકો, બધું બનવાનો તમને રાઈટ છે, પણ સંવિધાન થકી. બાકી કાંઈ બીજું કરો તો અટણ આપણે જેલ ભેગા થાય.
હા. હા.
હા, એટલે આવું કરવાનું અને ભણવામાં ધ્યાન દેવાનું. આવી વાતમાં બહુ ઇફેક્ટ નહીં. એટલે તું દીકરી છો, તારા મગજની અંદર બીજા ઇફેક્ટ ન આવે હો.
હા, મારો આખો પરિવાર વિખાઈ ગયો અત્યારે.
બેટા, હવે આવું તો બધું થાય. હવે આ તો સાધુ ને આવું બધું કરતા હોય, છાની રહી જાય, એમાં રોવાનું ન હોય હો. મારાથી જેટલી બને એટલી હું તને મદદ કરું છું બેટા. અને કાંઈ જરૂર પડે, કોઈ ધાક ધમકી મારે, કોઈ કાંઈ એવું હોય તો ગમે ત્યારે રિંગ કરજે. બીજું કાંઈ તમારે ખાવા પીવામાં કાંઈ પૈસા પાણીની જરૂર પડે તો અમારાથી થાય એ મદદ તને કરીશ હો.
હા.
હા, છાની રહી જાય બેટા, રોવાનું નહીં હો. અને એવું લાગે તો રામુ ચક્કર મારી જજો હો.
હા.
ભલે, ફોટા આમાં મોકલો હો બેટા, છાની રહી જાઓ.
હા.
ભલે, હાલો. આમાં ફોટો, તારો ફોટો મોકલી દે ને આવડા સાધુનો ફોટો મોકલ. ચાલ, હમણાં એને એની પપુડી વગાડું. હાલ.
હા હા.
હા.
કેમ?
Yeah.